વિકાસશીલ ગુજરાત, ખાડામાં ખંડાતું ગુજરાત. હવે સરકારે આવા સ્લોગન આપવા જોઈએ, કારણ કે અહીં સ્માર્ટ રસ્તા તો દૂર, ખાડા વગરના રસ્તાની કલ્પના કરવી પણ દૂરની વાત બની ગઈ છે. આપને આવા જ એક રસ્તાની દુર્દશા બતાવવી છે, જ્યાંથી પસાર થવા પર કમરનો દુખાવો તો નક્કી જ તમને થવાનો. માન્યમાં ન આવતું હોય તો તમે ખુદ જોઈ લો. આ રસ્તે નીકળો તો ધીમા ચાલવું, ખાડામાં પડ્યા તો હાથ પગ ભાંગવાનું નક્કી, વધુ સ્પીડમાં વાહન ચલાવ્યું તો કમરનો દુખાવો નક્કી. આ રસ્તો એટલે બોટાદ જિલ્લાના પાળિયાદથી બોટાદ વચ્ચેનો માર્ગ, જેના પર ખાડાનું સામ્રાજ્ય છે. ખાડા પણ એટલા કે જો ડ્રોન દ્રશ્યો કેપ્ચર કરવામાં આવે તો ચંદ્રમાની સપાટીનો આભાસ થાય. જો કે અહીં આકાશી દ્રશ્યોની પણ જરૂર નથી, રસ્તા પર ઊભા રહીને જ તેની હાલતનો અંદાજ લગાવી શકાય છે. આ રસ્તા પરથી રોજ હજારો વાહનો પસાર થાય છે અને ખાડામાં વરસાદી પાણી ભરાયેલા હોવાથી અનેક લોકો અકસ્માતનો પણ ભોગ બને છે. છતાં તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું.
આ ખાડા છેલ્લા ત્રણ મહિનાથી પડ્યા છે.
એ હા. હમ.
કોઈ તંત્ર આની બેદરકારી છે, કોઈ આનું રજૂઆત અમારી લેતી નથી અને આને જાહેર એક્સિડન્ટ થાય છે.
હા હા હા, તો વાંધો નહીં.
વાહનમાં આ નાણાં પરનો રોડ જ્યારનો બન્યો ત્યારનો આવો નવો છે અને પાળિયાદથી બોટાદ રોડ બિસ્માર હાલતમાં છે. કોઈ તંત્ર એનો કોઈ પ્રતિક્રોપ લેતો નથી.
રસ્તાની હાલત એટલી બિસ્માર છે કે વાહનો ધીમી ગતિએ ચલાવવા ચાલકો મજબૂર બની જાય છે, કારણ કે વધુ સ્પીડ પર ચલાવવા પર વાહનમાં વેરેન્ટેજ તો વધે જ છે, સાથે સાથે કમરના દુખાવા પણ વધી જાય છે અને ખાડામાં પડવાથી હાથ પગ ભાંગવાની પણ સંભાવના છે. છતાં કાળા ચશ્મા પહેરીને બેઠેલા અધિકારીઓ કે નેતાઓને લોકોની આ સમસ્યા નથી દેખાતી. એટલે જ અહીં અમે આપને અપીલ કરીએ છીએ કે સરકારના આ સ્માર્ટ રસ્તા પર નીકળો તો ખુદની સંભાળ રાખજો, નહીતર તમારે હોસ્પિટલના બિલ વધી જશે. Raju Baraiya, V T V news, Botad.